મંગળવારનું રાશિફળ. વૃષભ જાતકોને નોકરીના તણાવમાંથી રાહત મળશે. મિથુન જાતકોના દરેક કામ પાર પડશે. ગુજરાતી પંચાંગ અનુસાર અગિયાર માર્ચ, મંગળવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ફાગણ સુદ બારસની તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ સિંહ છે. રાહુકાળ બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટથી સવારે પાંચ વાગીને ચૌદ મિનિટ સુધી રહેશે. અગિયાર માર્ચ, મંગળવારના ગ્રહો અને તારાઓ આનંદ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના નોકરિયાત લોકોને કામના તણાવમાંથી રાહત મળશે. મિથુન રાશિના લોકોના ઈચ્છિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. સિંહ રાશિના લોકો મિલકત કે વાહન ખરીદવા કે વેચવામાં સામેલ થઈ શકે છે. કન્યા રાશિના લોકો નવું વાહન ખરીદી શકે છે. તુલા રાશિના નોકરિયાત લોકોને તેમના કામમાં રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકોને તેમના વ્યવસાયમાં નફાકારક ડીલ મળી શકે છે. ધન રાશિના લોકો વ્યવસાયિક યોજનાઓ પર કામ શરૂ કરી શકે છે. જો કુંભ રાશિના લોકોએ કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો આજે તે પાછા મળવાની શક્યતા છે. આ સિવાય બાકીની રાશિઓ પર મિશ્ર પ્રભાવ પડશે. મેષ રાશિ. આજે કોઈ ખાસ વ્યક્તિ સાથે ગંભીર વિષય પર ચર્ચા કરવામાં તમે જે મજબૂત પક્ષ રાખશો તેની પ્રશંસા થશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ પ્રત્યેની મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે. તમે તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય આરામ અને આનંદ માટે પણ કાઢશો. નેગેટિવ કોઈ ગેરસમજ અથવા મુદ્દાને લઈને નજીકના સંબંધી સાથે વિવાદ થવાની સંભાવના છે. ધ્યાનમાં રાખો કે ઉતાવળ અને અતિ ઉત્સાહમાં લીધેલા ઘનશ્યોથી પણ નુકસાન થઈ શકે છે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં ઘણું કામ થશે, પરંતુ ઉતાવળને બદલે ગંભીરતાથી અને ધ્યાનથી કામ કરવાની જરૂર છે. કેટલાક લાભને બદલે ખર્ચની સ્થિતિ પણ બની શકે છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકોને લાભદાયક સોદો થઈ શકે છે. ઓફિસનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. લવ ઘરમાં સંતુલિત વાતાવરણ જાળવવા માટે તમારા પ્રયાસો યોગ્ય રહેશે. સાંજે ડિનર અથવા કોઈ મનોરંજન કાર્યક્રમ હશે. સ્વાસ્થ્ય ખાવાની આદતો પ્રત્યે બેદરકારી તમારા પાચનતંત્રને ખલેલ પહોંચાડી શકે છે. લકી કલર વાદળી, લકી નંબર આઠ. વૃષભ રાશિ. પરિવાર સાથે જોડાયેલ કોઈ ખાસ સમસ્યા આજે પરસ્પર સહમતિથી ઉકેલાઈ શકે છે. ઘરની જાળવણી કે ફેરફારને લઈને કોઈ યોજના બનાવવામાં આવી છે તો આજે તેના અમલીકરણ અંગે ચર્ચા થશે અને કંઈક પરિણામ પણ આવશે.
નેગેટિવ યુવાનો અને વિદ્યાર્થીઓ માટે તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે, નહીંતર બેદરકારીને કારણે તેઓ તેમના લક્ષ્યથી ભટકી શકે છે. બેદરકારી અને આળસ જેવા સ્વભાવ પર નિયંત્રણ રાખો. વ્યવસાય વ્યાપાર સંબંધિત કેટલીક સમસ્યાઓ આવશે. જો તમે કોઈ નવી પ્રવૃત્તિ શરૂ કરવા જઈ રહ્યા છો, તો પહેલા તેના વિશે યોગ્ય સંશોધન કરો. આયાત નિકાસના કામમાં વધુ રોકાણ ન કરો. લવ પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા વૈચારિક મતભેદો દૂર થશે અને પરિવારમાં સુખ શાંતિ રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. સ્વાસ્થ્ય વધુ પડતી મહેનત અને પરિશ્રમના કારણે તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. તેથી તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. મિથુન રાશિ. આયોજનબદ્ધ કાર્યો સમયસર પૂરા થવાથી ઉત્સાહ જળવાઈ રહેશે. મિત્રો અને સંબંધીઓ સાથે ભાવનાત્મક જોડાણ વધશે. તમારે તેમની મદદ પણ કરવી પડી શકે છે અને તેનાથી તમને ખુશી જ મળશે. તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે મળવાની તક પણ મળશે. નેગેટિવ વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમના ધ્યેય સિદ્ધ કરવામાં તેમના માતા-પિતા અને અનુભવી લોકોનું માર્ગદર્શન લેવું મદદરૂપ થશે. પારિવારિક બાબતોમાં થોડી સમસ્યાઓ આવશે અને તમારે નકારાત્મક પરિસ્થિતિઓનો પણ સામનો કરવો પડી શકે છે. વ્યવસાય વ્યાપાર લેવડ દેવડ કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. સ્ટાફના કારણે થોડી સમસ્યાઓ થશે, પરંતુ તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને શાંતિ અને ધીરજ સાથે વાતાવરણને સામાન્ય બનાવવાનો પ્રયાસ કરો. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમભર્યું વર્તન રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા આવશે. સ્વાસ્થ્ય વાહન સાવધાનીપૂર્વક ચલાવો અને હવામાનની પ્રતિકૂળ અસરોથી બચવા માટે તમારા આહારમાં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. લકી કલર કેસરી. લકી નંબર બે. કર્ક રાશિ. દિવસ વ્યસ્ત રહેશે અને અંગત અને પારિવારિક કાર્યોને લઈને ઉત્સાહ રહેશે. પરસ્પર સંબંધોમાં મતભેદો દૂર કરવાના પ્રયાસો પણ સફળ થશે. વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ અથવા કારકિર્દી સંબંધિત પરીક્ષાઓની તૈયારી પર સંપૂર્ણ ધ્યાન આપશે. નેગેટિવ પાડોશીઓ સાથે વિવાદ જેવી સ્થિતિ બની શકે છે. કોઈપણ પરિસ્થિતિમાં ગુસ્સે થવાનું ટાળો અને કોઈપણ નિર્ણય સમજી વિચારીને લો. વ્યવસાય વ્યવસાયમાં વરિષ્ઠ સભ્યનું માર્ગદર્શન મદદરૂપ સાબિત થશે. નવી કાર્ય યોજનાઓ પર ગંભીરતાથી કામ કરો. તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. નોકરિયાત લોકોએ પોતાનું કામ સમજી વિચારીને કરવું જોઈએ, ભૂલ થવાની સંભાવના છે. લવ ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધો અને લગ્ન સંબંધી પારિવારિક નિર્ણયો લેવા માટે સમય અનુકૂળ છે.
સ્વાસ્થ્ય સકારાત્મક વલણ રાખો અને વ્યવસ્થિત દિનચર્યા બનાવો, તેનાથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અનુભવશો. લકી કલર નારંગી, લકી નંબર પાંચ. સિંહ રાશિ. મિલકત કે વાહનના ખરીદ વેચાણ સાથે જોડાયેલી કોઈ પ્રવૃત્તિ ચાલી રહી છે તો આજે તેનાથી સંબંધિત કોઈ કામ થશે. માર્કેટમાં પેન્ડિંગ પેમેન્ટ વસૂલવા માટે પણ સમય સાનુકૂળ છે. નેગેટિવ નકારાત્મક વલણ ધરાવતા લોકોને તમારા અંગત જીવનમાં અને પરિવારમાં દખલ ન થવા દો. બાળકોની સમસ્યાઓના નિરાકરણમાં પણ તમારો સહકાર જરૂરી છે. વ્યવસાય ધંધાકીય વ્યવસ્થામાં કોઈપણ પ્રકારની બેદરકારી ન આવવા દેવી. કારખાના, ઉદ્યોગ વગેરેને લગતા વ્યવસાયમાં કોઈ નવું કાર્ય શરૂ થવાની સંભાવના છે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. લવ પતિ પત્ની વચ્ચે ઘરની વ્યવસ્થાને લઈને થોડી દલીલો થશે. યુવાનોના પ્રેમ સંબંધો મધુર અને પ્રતિષ્ઠાભર્યા રહેશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનથી તમારી જાતને બચાવો. ગળામાં એલર્જી અને ઉધરસ અને શરદીની ફરિયાદ રહેશે. લકી કલર લાલ, લકી નંબર નવ. કન્યા રાશિ. પરિવારના સભ્યો તમારી કોઈપણ સમસ્યાના ઉકેલમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ઉપરાંત, પૈસા અને શક્તિને યોગ્ય રીતે નિયંત્રિત કરીને તમે કોઈપણ સમસ્યામાંથી મુક્ત થશો. નેગેટિવ ભાવનાઓના કારણે તમારી કોઈ મહત્વપૂર્ણ વાત કોઈની સાથે શેર ન કરો, અન્યથા કોઈ તમારા શબ્દોનો અયોગ્ય લાભ લઈ શકે છે. કોઈપણ મુશ્કેલીના કિસ્સામાં તમારા સ્વભાવને શાંત રાખો. વ્યવસાય ધંધાના સંબંધમાં પ્રવાસ થવાની સંભાવના છે. મોટો ઓર્ડર મળવાની પણ શક્યતા છે, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારી કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓ લીક થઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત કામમાં પણ તમારો થોડો સમય પસાર કરવાની ખાતરી કરો. લવ ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પારિવારિક વ્યવસ્થા પણ યોગ્ય રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનની નકારાત્મક અસરોથી પોતાને બચાવો અને સ્વાસ્થ્ય સુરક્ષા સંબંધિત નિયમોનું પાલન કરો. લકી કલર નારંગી, લકી નંબર ત્રણ. તુલા રાશિ. જો કોઈ સરકારી મામલો જટિલ છે તો આજે નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ઘરમાં શુભ કાર્ય સાથે જોડાયેલી યોજનાઓ બનશે. કોઈ પણ કામ કરતા પહેલા તમારા અંતરાત્માના અવાજને ચોક્કસ સાંભળો, તમને ચોક્કસ ઉકેલ મળશે. નેગેટિવ જો તમે મુસાફરી કરી રહ્યા હોવ તો તમારે તમારા સામાન અને ખાવા પીવાની ખાસ કાળજી લેવી પડશે.
લેવડ દેવડની બાબતોમાં ઉતાવળ ન કરવી. વ્યવસાય વ્યવસાયમાં વર્તમાન સમય પ્રમાણે તમારી કાર્ય વ્યવસ્થામાં ફેરફાર કરવાની જરૂર છે. આયાત નિકાસના ધંધામાં વધુ રોકાણ ન કરો. નોકરિયાત લોકો ઓફિસમાં ઓછા કામને કારણે રાહત અનુભવશે. લવ વિવાહિત જીવન સુખદ રહેશે, પરંતુ જીવનસાથીની લાગણીઓને નજરઅંદાજ ન કરો. પ્રેમ સંબંધોમાં પણ ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય અપચોના કારણે પેટ કે લીવર સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહાર અને દિનચર્યાને હળવા અને ઋતુ પ્રમાણે રાખો. લકી કલર બદામી. લકી નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. જો કોઈ નિર્ણય લેવામાં મૂંઝવણ હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અને માર્ગદર્શનને અવશ્ય અનુસરો. તે તમારા માટે ચોક્કસપણે ફાયદાકારક રહેશે. નેગેટિવ બેદરકારી અને આળસ જેવા સ્વભાવને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરો. પૈસાના મામલામાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. બિનજરૂરી ખર્ચમાં પણ ઘટાડો. વ્યવસાય ધંધામાં લાભદાયક સ્થિતિ રહે. માર્કેટિંગ અને જનસંપર્કનો વ્યાપ વધુ વિસ્તારવાની જરૂર છે. સહકર્મીઓના સહયોગથી ઓફિસના કામ સમયસર પૂરા થશે. લવ પરિવારના સભ્યો વચ્ચે થોડો મતભેદ થઈ શકે છે. કોઈ પણ નકારાત્મક વાતને વધારે મહત્વ ન આપવું સારું રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધોથી પણ અંતર રાખો. સ્વાસ્થ્ય ગેસ અને એસિડિટીની સમસ્યા રહેશે. તમારા યકૃત માટે તમારી જાતને તપાસવાની ખાતરી કરો અને તમારી દિનચર્યાને સંપૂર્ણપણે ગોઠવો. લકી કલર કેસરી. લકી નંબર ચાર. ધનુ રાશિ. તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં સહયોગ કરશો. તમારા વ્યક્તિત્વની પણ પ્રશંસા થશે. ફોન કોલ દ્વારા આજે કેટલાક સારા સમાચાર પણ મળી શકે છે. નેગેટિવ કોઈપણ કામમાં તમારી ક્ષમતા પર જ વિશ્વાસ રાખો. બીજા પર આંધળો વિશ્વાસ કરવાથી પણ તમારી સમસ્યાઓ વધી શકે છે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં યુવાનોએ નકારાત્મક વિચારોને તેમના પર હાવી ન થવા દેવા જોઈએ. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં બેદરકારી ન રાખો. વ્યવસાય વ્યવસાયિક યોજનાઓ અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. તમને કોઈ અધિકારી તરફથી તમારી ઈચ્છા મુજબ મદદ પણ મળશે. આયાત નિકાસ સંબંધિત કામ આજે ખાસ સફળ થશે. લવ વૈવાહિક સંબંધોમાં નિકટતા વધશે. યુવકો તેમના પ્રેમ સંબંધો અંગે ગંભીર અને પ્રમાણિક રહ્યા. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. ગેસ અને કબજિયાતની સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમારી ખાનપાનની આદતોને વ્યવસ્થિત કરવી વધુ જરૂરી છે.
લકી કલર લાલ, લકી નંબર આઠ. મકર રાશિ. આજે તમને લાંબા સમયથી અટકેલા કેટલાક કામ પૂરા કરવામાં સફળતા મળશે. ઘરના વડીલોની સલાહ અને અનુભવોનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. નેગેટિવ કોઈપણ નિર્ણય ઉતાવળમાં કે ભાવનાત્મક રીતે ન લો. બપોર પછી કોઈ નુકસાન થવાની સંભાવના છે, જેના કારણે મન પરેશાન રહેશે. તમારા કામમાં મિત્રો અને સંબંધીઓની દખલગીરી તમારા કામમાં અવરોધ લાવી શકે છે. વ્યવસાય વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપો. આ સમયે તમને સારી તકો મળવાની છે. ભાગીદારી સંબંધિત કામમાં જૂના નકારાત્મક મુદ્દાઓને અવગણો અને કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. લવ પરિવારના સભ્યો વચ્ચે મતભેદની સ્થિતિ ઊભી થઈ શકે છે. સમયસર આનો ઉકેલ લાવો, નહીંતર સમસ્યાઓ વધી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહેશે. સ્વસ્થ રહેવા માટે કસરત અને યોગ વગેરેને દિનચર્યાનો ભાગ બનાવવો જરૂરી છે. લકી કલર ગુલાબી, લકી નંબર સાત. કુંભ રાશિ. કોઈ પણ બાકી અથવા ઉધાર લીધેલા પૈસા પાછા મળવાની શક્યતા છે, તેથી આ પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. નવી માહિતી અને સમાચાર જાણવામાં સમય પસાર થશે. જો કોઈ સમસ્યા ઊભી થાય તો તમે શક્ય તેટલા કોઈપણ માધ્યમથી તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. નેગેટિવ કોઈ ખાસ નિર્ણય લેવામાં બેદરકારી અને આળસ ન રાખો. ઘણી વખત વધુ પડતા વિચારને કારણે સમય સરકી જાય છે. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો અને તમારી અંદર પરિપક્વતા લાવો. વ્યવસાય વેપારમાં કેટલીક વિશેષ સિદ્ધિઓ મળશે અને મહેનતનું યોગ્ય પરિણામ આવશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. નાની નાની ગેરસમજને કારણે સંબંધો બગડી શકે છે અને તમને તમારી મહેનત પ્રમાણે વધારે ફાયદો નહીં મળે. લવ વિવાહિત જીવન મધુર રહેશે, ઘરમાં પણ યોગ્ય વ્યવસ્થા રહેશે. લગ્નેતર સંબંધો ઘરની સુખ શાંતિ પર વિપરીત અસર કરી શકે છે. સ્વાસ્થ્ય સાંધા અને ઘૂંટણના દુખાવાની સમસ્યા વધી શકે છે. નિયમિત કસરત કરો અને યોગ્ય સારવાર પણ લો. લકી કલર નારંગી, લકી નંબર છ. મીન રાશિ. આજે એવી પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપો જેમાં કામની સાથે તમારા જ્ઞાનમાં પણ વધારો થાય. કૌટુંબિક અને આર્થિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રીતે ચાલુ રહેશે. આત્મનિરીક્ષણ અને આત્મચિંતનમાં થોડો સમય વિતાવો. નેગેટિવ એ વાતનું ધ્યાન રાખો કે જૂઠનો આશરો લઈને પોતાને સાચા સાબિત ન કરો, નહીં તો તમારા માન સન્માન પર અસર થશે.
બપોર પછી ગ્રહોની સ્થિતિ કેટલીક અવરોધો ઊભી કરી શકે છે. ઘરમાં અચાનક મહેમાનોના આવવાથી ખર્ચની સ્થિતિ વધી શકે છે. વ્યવસાય વ્યવસાયમાં સારી કાર્યપદ્ધતિ સારા પરિણામ આપશે. કલાત્મક ક્ષેત્રને લગતા વ્યવસાયમાં લાભદાયક સ્થિતિ સર્જાઈ રહી છે. ભાગીદારી સંબંધિત કામમાં યોગ્ય સંબંધો જાળવવા માટે ઘણી ધીરજ અને સંયમની જરૂર છે. લવ બધા સભ્યો વચ્ચે પરસ્પર સુમેળના કારણે ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. યુવાનોને ડેટિંગ પર જવાની તકો મળશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતા માનસિક કામના કારણે માથાનો દુખાવો અને માઇગ્રેન જેવી સમસ્યાઓ વધી શકે છે. લકી કલર પીળો, લકી નંબર ત્રણ.